વડોદરા શહેરમાં નવરાત્રી દરમિયાન બની છે લૂંટની મોટી ઘટના. નવરાત્રીની ઉજવણી વચ્ચે શહેરમાં લૂંટનો બનાવ આવ્યો છે સામે. ગરબા જોઈ પરિવાર ઘરે પાછો ફર્યો ત્યારે અજાણ્યા લૂંટારુઓએ પરિવારને નિશાન બનાવ્યું છે. લૂંટારુઓએ બે વર્ષની બાળકી પર તલવાર મૂકી પરિવારને ડરાવ્યો. પરિવારને ડરાવીને ત્રણ લાખ રૂપિયા કેશ અને અંદાજે દસ તોલું સોનું લઈને ફરાર થઈ ગયા. ગાજરાવાડી સુએઝ પમ્પિંગ પાસે ચુનારા પરિવાર સાથે આ ઘટના બની છે. ઘટના લઈને સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાઈ છે. પોલીસે ફરિયાદના આધારે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
પાસે હતી, અમે એવું બાઇક અમે એવું બી રાખી.
હમ
આગળ આવ્યો તો ગાળી દઈશ કે તલવાર, તો અમારી બાઇક પર નીચે બી નહીં ઉતરવા દીધા અમને. પાછળ પાછળ તે પેલું ઘર છે ને ત્યાં સુધી અમારી પાછળ આવ્યો. ગાળી દઈશ, બૂમ પાડી તો બી ગાળી દઈશ, તલવાર અંદર કેસ.
બીજા અંદર
હમ
તો પછી બીજા બે અંદર હતા, એ કંઈ ઊભો રહ્યો હતો.
હમ
બીજા પછી અમે તે ગયા ને તે બાઇક અહીં આગળ મૂકી હતી ત્યાં ઘડી તો આવી પછી બેઠા ને જતા પછી અમે બૂમો પાડીને પછી પેલો ભાગ્યા, ત્રણ ત્રણ ભાગી ગયા.
કેટલો સમય થયો છે કે આ કેટલા દસેક મિનિટ ઊભા રહ્યા છે?
એક મિનિટ, કેટલા ટાઈમ?
કેટલી મિનિટ?
ના, પાંચ મિનિટ જ, દસ મિનિટ બી નહીં થઈ.
ઓકે.
પાંચ મિનિટ બી પૂરી નહીં થઈ.
કેવો ડરનો કેવો માહોલ છે?
છે, ડરનો માહોલ તો ખરો ને.
દંડનો માલ તો ખરો સાહેબ.
તમારા આંખો દેખે ચોરી કરીને ગયા એ?
હા, અમારી આંખો દેખો, અમારી બધી વસ્તુ અમારી સામે જ અહીંથી લઈને ગયા એ લોકો. મારી છોકરી અમારી સાથે હતી તો બોલ બૂમો પાડી તો છોકરીને મારી નાખીશ કેસ.
કેટલી?